રાધે રાધે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 19 મે 2024ને રવિવારે આવતી વૈશાખ મહિનાની સુદ પક્ષની મોહિની એકાદશી વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળવાના છીએ. આ વ્રતથી શું ફળ મળે એ પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. અને મિત્રો, કોમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો આવો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આપણા ભારતીય સંસ્કૃતિમાં વેદો, ઉપનિષદો અને પુરાણોમાં એકાદશીનો અનેક ગણો મહિમા ગવાયો છે અને દરેક એકાદશીની પાછળ કોઈને કોઈ તથ્ય, કોઈને કોઈ કારણ અવશ્ય રહેલું છે. અને એવી જ એક એકાદશી એટલે કે વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશી કે જેને આપણે મોહિની એકાદશીના નામથી ઓળખીએ છીએ. મોહિની એટલે કે મોહ પમાડનારી નહીં, પરંતુ આપણને મોહમાંથી મુક્ત કરનારી એકાદશી. જે વસ્તુ આપણા હકની હોય અને તેનો આપણે મોહ રાખીએ તો તેમાં કોઈ વાંધો નથી, પરંતુ જ્યારે આપણા હકની વસ્તુ ન હોય અને તે વસ્તુ પર આપણે મોહ રાખીએ ત્યારે તેને અવગુણ માનવામાં આવ્યો છે અને તેને દૂર કરવો જરૂરી છે. એટલા માટે જ તે અવગુણને આપણામાંથી દૂર કરવા માટે આ મોહિની એકાદશીનું વ્રત કરવામાં આવે છે કે જેનો મહિમા સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને ગાયો છે. એવી માન્યતા છે ભગવાન શ્રી રામે આ એકાદશીનું વ્રત કર્યું હતું અને મહાભારત કાળમાં યુધિષ્ઠિરે પણ પોતાના દુઃખમાંથી છુટકારો મેળવવા માટે આ મોહિની એકાદશીનું વ્રત કર્યું હતું અને તેને વ્રતનું પૂર્ણ વિધિવિધાનપૂર્વક પાલન કરીને આ વ્રતનું પુણ્યફળની પ્રાપ્તિ કરી હતી કે જેથી કરીને તેમના દુઃખોમાંથી તેમને છુટકારો મળ્યો હતો. તો આ કળિયુગમાં પણ જે કોઈ વ્યક્તિ આ એકાદશીનું વ્રત કરે છે તો તેને પણ કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો તેમાંથી તેને છુટકારો મળી શકે છે. કહેવાય છે કે જે કોઈ આ વ્રત નથી કરી શકતા અને આ માત્ર વ્રતની કથા મહિમા સાંભળે છે તો તેને 1000 ગોદાન સમાન પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. એકાદશીનું વ્રત બે રીતે થઈ શકે. એક એકાદશીના સૂર્યોદયથી અને બીજું કે દશમનું એકટાણું કરવાનું, એકાદશીનો ઉપવાસ કરવાનો અને બારસનું પણ એકટાણું કરવાનું. આ રીતે પણ agiyaras કરવામાં આવે છે. જે રીતે થઈ શકે તે રીતે આપ કરી શકો છો. જે કોઈ આ વ્રત ધારણ કરે છે તે પૂર્ણ શ્રદ્ધાથી, સાચા ભાવથી, ભગવાન ઉપર વિશ્વાસ રાખીને, શ્રદ્ધા રાખીને આ વ્રત કરવું જોઈએ. પૂજા પ્રત્યે, વ્રત પ્રત્યે સાચો ભાવ હશે તો વ્રતનું ફળ જરૂર મળે છે.
આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ભગવાન સમક્ષ બેસી વ્રતનો સંકલ્પ કરવાનો કે કેવી રીતે વ્રત કરવાના છો. ઘણા લોકો વ્રતમાં ફરાળ લેતા હોય, ફળ લેતા હોય, ઘણા લોકો પાણી પીને પણ વ્રત કરતા હોય છે કે પછી નિર્જળા પણ ઘણા લોકો વ્રત કરતા હોય છે. પરંતુ જે કોઈ આ વ્રત કરે છે તેને અમે એક સલાહ આપીશું કે આવા ભર તડકામાં, ઉનાળામાં, ગરમીમાં જો શક્ય હોય તો નિર્જળા વ્રત ન કરવું. આપ પાણી ગ્રહણ કરીને પણ આ વ્રત કરી શકો છો કે પછી ફળ ફ્રૂટ લઈને પણ વ્રત કરી શકાય છે. કેમ કે વ્રતની સાથે આપણા શરીરનું ધ્યાન પણ રાખવું આવશ્યક છે, એટલે આ એકાદશીનું વ્રત નિર્જળા ન રાખીએ તો વધુ સારું. ત્યાર પછી ભગવાનનું વિધિ વિધાનપૂર્વક પૂજન કરવાનું. આ દિવસે આમ તો વિષ્ણુ ભગવાનના મોહિની અવતારની પૂજા થાય છે. તો અહીંયા આપને એવો પ્રશ્ન થાય કે મોહિની અવતાર એટલે શું? ભગવાને ક્યારે ધારણ કર્યો હતો, તેની કથા શું છે? તો કહેવાય છે કે જ્યારે દેવો અને દાનવ વચ્ચે સમુદ્ર મંથન થયું હતું ત્યારે તેમાંથી અનેક રત્નો નીકળ્યા હતા. લક્ષ્મીજી પણ તેમાંથી જ ઉત્પન્ન થયા હતા. જે હળાહળ વિષ નીકળ્યું હતું ત્યારે તે પણ તે સમુદ્ર મંથનમાંથી જ નીકળ્યું હતું અને ત્યાર પછી તેમાંથી અમૃત પણ નીકળ્યું હતું. અને એ સમયે ત્યારે દેવો અને દાનવો વચ્ચે અમૃત પાન કરવા માટે યુદ્ધ થયું હતું. અને આ સમયે વિષ્ણુ ભગવાને મોહિની અવતાર ધારણ કર્યો અને દાનવોને પોતાના રૂપથી મોહિત કરી દીધા હતા અને તે સમયે દેવોને અમૃતપાન કરાવી તેમને અમર કર્યા હતા. અને જ્યારે ભગવાને આ સ્ત્રી સ્વરૂપ એટલે કે મોહિની સ્વરૂપ ધારણ કર્યું હતું તે દિવસ હતો આ વૈશાખ મહિનાની સુદ પક્ષની અગિયારસનો. અને એ દિવસથી લઈને આજ દિવસ સુધી આ એકાદશીને મોહિની એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. તો આજના દિવસે ભગવાનનું વિધિ વિધાનપૂર્વક પૂજન કરીને આરતી કરવાની. આરતી કરી લીધા પછી ત્યાં જ બેસીને આ વ્રતની કથા સાંભળવાની, વાંચવાની કે જે હમણાં આપણે આગળ સાંભળીશું. અને ભગવાનના પાઠ કરવાના કે જેમાં જો નીતિ નિયમ પ્રમાણે આપ જે પાઠ કરતા હોય તે કરી શકો છો અને કોઈ એવો પાઠ ન હોય તો આજે વિષ્ણુ ભગવાનના, કૃષ્ણ ભગવાનના અને લક્ષ્મીજીના પાઠ કરવાના કે જેમાં વિષ્ણુ સહસ્ત્રનામ, વિષ્ણુ 108 નામાવલી, નારાયણ કવચ, કૃષ્ણ ભગવાનની 108 નામાવલી, સહસ્ત્ર નામાવલી, કૃષ્ણાષ્ટક, ગોવિંદ દામોદર સ્તોત્ર, લક્ષ્મીજીના પાઠ કહીએ તો શ્રી સુક્તમ, લક્ષ્મી દ્વાદશ નામ, લક્ષ્મી 108 નામાવલી, સહસ્ત્ર નામાવલી, કનકધારા સ્તોત્ર, મહાલક્ષ્મી અષ્ટક છે. જે પણ પાઠ આવડે, જે પણ અનુકૂળ લાગે, જે કરી શકો તે કરવાનો. ઓછામાં ઓછો એક પાઠ કરવાનો. અને કદાચ કોઈ પાઠ ન કરી શકે એમ હોય તો એક મંત્રની માળા કરી લેવાની. શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ શ્રી વિષ્ણવે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. જે પણ મંત્ર આવડે તે મંત્રની એક માળા કરી લેવાની. દિવસભર દરમિયાન જે રીતે સંકલ્પ કર્યો હોય તે રીતે વ્રતને ધારણ કરવાનું અને દરેક વ્યક્તિ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે આ એકાદશીનું વ્રત કરી શકે છે. નાની ઉંમરના બાળકોથી લઈને મોટી ઉંમરના વૃદ્ધો પણ આ વ્રત કરી શકે છે.
આજના દિવસે ગૌ માતાને ઘાસચારો નાખવો, પક્ષીઓને ચણ નાખવું, તેમના માટે પાણીની વ્યવસ્થા કરવી, કૂતરાને રોટલી ખવડાવવી તેમજ આપણા માતા પિતા અને વડીલોની સેવા કરવાની, કે જેથી કરીને મોહિની એકાદશીનું તો ફળ મળે જ છે, પરંતુ તેની સાથે આજે કરેલા સેવા અને પુણ્યના કાર્યોનું વિશેષ ફળની આપણને પ્રાપ્તિ થાય છે. તેમજ આપણા તમામ પાપોમાંથી પણ મુક્તિ મળે છે અને આપણું જીવન સુખમય રીતે પસાર થાય છે તથા નિરોગી જીવનની પણ આપને પ્રાપ્તિ થાય છે. આજે શ્રીમદ ભગવદ્ ગીતાજીના પણ પાઠ કરવામાં આવે છે કે જેમાં ખાસ કરીને 15મો અધ્યાય આજના દિવસે કરવો જોઈએ, કે જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી આપ સાંભળી શકો છો અને વાંચી પણ શકો છો. આજે સમય મળે ત્યારે મંદિરે દર્શન કરવા જવું જોઈએ. આરતીના સમયે જતા હોય તો આરતી પૂર્ણ કરીને પ્રસાદ લઈને ઘરે આવવાનું અને જો સાંજના સમયમાં ત્યાં સત્સંગ થતો હોય તો ત્યાં બે ઘડી બેસીને સત્સંગ કરવાનો, ભગવાનના ભજન કીર્તન કરવાના. અને જો આપને એકાદશીના કીર્તન ભજન કરવા હોય તો અમારી ચેનલમાં અવનવા એકાદશીના ભજનો મૂકેલા છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી આપ દરેક ભજન સાંભળી શકો છો. અને ત્યાર પછી રાત્રે થાય ત્યાં સુધી જાગરણ કરવાનું અને બીજા દિવસે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના અને આ રીતે એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું. જે કોઈ સાચા મનથી, સાચા ભાવથી, કોઈના કહ્યા મુજબ નહીં પરંતુ પોતાના અંતર્મનથી એકાદશી વ્રતને ધારણ કરે છે તેને વ્રતનું ફળ 100% મળે છે, કે જેની અમે ખાતરી પણ આપી શકીએ અને ભગવાનનું પણ એવું જ વચન છે. અને કહેવાય છે ને કે નિસ્વાર્થ ભાવે ભગવાનનું કરેલું કોઈ પણ કાર્ય કે ભગવાન માટે કરેલું કોઈ પણ કાર્ય ક્યારેય નિષ્ફળ જતું નથી. ભગવાન આજે નહીં તો કાલે તેનું ફળ આપણને જરૂર આપી જ દે છે. પરંતુ આપણા નાના કામ માટે ભગવાન પાસે આપણે એવડી મોટી આશા રાખીએ છીએ કે જે કોઈ પણ રીતે યોગ્ય ગણાય નહીં. આપણે ભગવાનનું કોઈ પણ કાર્ય કરીએ તો તે નિસ્વાર્થ ભાવે જ હોવું જોઈએ. તો મિત્રો, આવી રીતે મોહિની એકાદશીનો મહિમા છે, ફળ પ્રાપ્તિ કથન છે તથા વ્રતની વિધિ પણ આપણે જાણી. હવે આપણે આ વ્રતની કથા સાંભળીશું. તો હવે દરેક વ્યક્તિ મારી સાથે આ કથાનું શ્રવણ કરે. હાથમાં ફૂલ, તુલસીજી અથવા ચોખા રાખીને જો શક્ય હોય તો આ કથા સાંભળવી. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ વૈશાખ સુધી મોહિની એકાદશી વ્રત કથા. પૌરાણિક કથા અનુસાર સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની સુંદર નગરી આવેલી છે.
ચંદ્રવંશ ઉત્પન્ન થયેલા અને સત્યપ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજા નગરમાં રાજ્ય કરતા હતા. આ જ નગરમાં એક વૈશ્ય રહેતો કે જે ધન ધાન્યથી સમૃદ્ધ હતો અને તે હંમેશા પુણ્યના કાર્ય કરતો હતો. પ્રજા માટે પરબો, તળાવો, ધર્મશાળા પણ બનાવતો અને ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિમાં લીન રહેતો. તેને 5 પુત્ર હતા: સુમતિ, કીર્તિબુદ્ધિ, મેઘાવી, સકૃત અને ધૃષ્ટબુદ્ધિ. અને તેમાંથી પાંચમો પુત્ર હંમેશા પાપોના કાર્યોમાં સંલગ્ન રહેતો હતો. જુગાર રમતો, વૈશ્યાઓને મળવા માટે હંમેશા ઉત્સુક રહેતો. મન ન તો દેવતાઓના પૂજનમાં લાગતું કે ના પિતૃઓને તથા બ્રાહ્મણોને સત્કારવામાં. અત્યાચારના માર્ગ પર ચાલીને પોતાના પિતાનું ધન બરબાદ કરતો હતો. એક દિવસ એ વેશ્યાના ગળામાં હાથ રાખીને ફરતો જોવા મળ્યો એટલે તેના પિતાએ તેને ઘરમાંથી બહાર કાઢી મૂક્યો અને તેના ભાઈઓએ પણ તેનો ત્યાગ કરી દીધો. સતત રાત દિવસ દુઃખ અને શોકમાં ડૂબી ગયો અને અનેક પ્રકારના કષ્ટો ભોગવતો ભોગવતો જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. એક દિવસની વાત છે, કોઈ પુણ્યના પ્રતાપે મહર્ષિ કૌંડિન્યના આશ્રમ પર આવી પહોંચ્યો અને બરાબર એ જ સમયે વૈશાખ મહિનો ચાલતો હતો. તપોધન મહર્ષિ કૌંડિન્ય ગંગાજી નદીમાં સ્નાન કરીને આશ્રમ તરફ આવતા હતા તો દુષ્ટ બુદ્ધિવાળો શોકથી પીડિત થયેલો મુનિવર પાસે ગયો અને બે હાથ જોડી તેમની સામે ઊભો રહીને બોલ્યો કે બ્રાહ્મણ દેવતા, હે દિવ્ય શ્રેષ્ઠ, મારા પર કૃપા કરો, મને કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મારી મુક્તિ થાય. મહર્ષિ કૌંડિન્ય ઋષિ બોલ્યા કે અત્યારે વૈશાખ મહિનો ચાલી રહ્યો છે અને તેની શુક્લ પક્ષની મોહિની એકાદશી આવશે. તું તેનું વ્રત કર અને એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી પ્રાણીઓના અનેક જન્મોના કરેલા મેરુ પર્વત જેવડા મહાપાપો પણ નષ્ટ થઈ જાય છે. આ વચનો સાંભળીને દુષ્ટ બુદ્ધિવાળા પુત્રનું ચિત્ત પ્રસન્ન થયું અને મહર્ષિ કૌંડિન્યના કહેવા પ્રમાણે તેણે મોહિની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના નીતિ નિયમના પાલનથી એ નિષ્પાપ થઈ ગયો અને દિવ્ય દેહ ધારણ કરી ગરુડ પર બેસી બધા પ્રકારના ઉપદ્રવોથી રહિત થઈ શ્રી વિષ્ણુના વૈકુંઠ ધામમાં ગયો અને આ પ્રમાણે તેને મોહિની એકાદશી વ્રતનું ફળ મળ્યું. અને કહેવાય છે કે માત્ર વ્રતકથા વાંચવાથી, સાંભળવાથી પણ 1000 ગૌદાનનું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. તો આ રીતે પાપોમાં રચ્યો પચ્યો રહેલો પુત્રએ પણ આ મોહિની એકાદશીનું વ્રત કરીને ભગવાનનું ધામ મેળવ્યું હતું. તો આપણે પણ આ ભગવાનનું મોહિની એકાદશીનું પરમ પવિત્ર વ્રત કરીને ભગવાનનું વૈકુંઠ ધામને પ્રાપ્ત કરીએ, આ 84 લાખ યોનિઓમાંથી છુટકારો મેળવીએ અને ભગવાનની ધામ મેળવી મુક્તિ મેળવીએ. અને તેના માટે માત્ર એક જ રસ્તો છે અને તે છે આ એકાદશીનું વ્રત. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આ રીતે આપણે મોહિની એકાદશી વ્રતની કથા, વ્રતની વિધિ, વ્રતનો મહિમા તથા જે કોઈ વ્રત કરે છે, કથા સાંભળે છે, વાંચે છે તેને શું ફળ મળે છે તે આપણે જાણ્યું. એટલે ટૂંકમાં આપણે કહીએ તો આ 10 મિનિટમાં આપણે આ એકાદશીનો સત્સંગ કર્યો. જે કોઈ વ્યક્તિએ આ 10 મિનિટ આ વિડીયોને આપી હશે, અમને સાંભળ્યા હશે, અમે ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ કે તે દરેક વ્યક્તિને જે કોઈ આ વિડીયો જુએ છે, સાંભળે છે, તેને એકાદશીનું ફળ મળે, તેને અને તેના પિતૃઓની સદગતિ થાય, તેના પરિવારોને સુખ સમૃદ્ધિ જીવન મળે, નિરોગી અને લાંબુ આયુષ્ય મળે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.